નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. ખરીફ પાકોના ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં દર્શાવેલ પાક અને સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન થશે. એટલે કે તમે મગફળીનો પાક વાવેલો હોય તો મિત્રો જે નોંધણી છે એમાં સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન છે એનું શરૂ થઈ ગયું છે. તમે જે તે સર્વે નંબરની અંદર મિત્રો દર્શાવેલો હોય, તમે જે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવો છો, બરાબર, એ નંબરમાં તમે મગફળી વાવેલી છે કે નહીં એ સેટેલાઇટ આધારિત છે મિત્રો, એનું ઇમેજ વેરિફિકેશન થશે. મિત્રો ખેડૂતોએ જે તે સર્વે નંબરમાં વાવેતર કર્યું હોય, બરાબર, તે જ સર્વે નંબર ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે નોંધણી કરાવવા ખેતી નિયામક કચેરીનો અનુરોધ કરવામાં આવેલો છે. ખરીફ પાકોના ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક જે ખેડૂતોએ હાલ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર છે નોંધણીની પ્રક્રિયા ચાલુ છે. આગામી પંદર સપ્ટેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોની નોંધણી દરમિયાન જે તે નંબર જે તે સર્વે નંબર નોંધાવેલો હશે અને તે જ સર્વે નંબરના સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરવામાં આવશે અને જે તે જસણીનું વાવેતર કૃષિ વિભાગ દ્વારા પણ આ ચકાસણી કરવામાં આવશે. જે અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા ખરીફ બે હજાર પચીસ માટે ખેડૂતો દ્વારા નોંધણીમાં દર્શાવવામાં આવેલ સર્વે નંબરમાં મગફળીના વાવેતરમાં સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી અને ચકાસણી કરવામાં આવશે. મિત્રો ખાસ કરીને નાની કામગીરી છે એ શરૂ કરવામાં આવેલી છે. મિત્રો સેટેલાઇટ દ્વારા સર્વે નંબરમાં જે તે સર્વે નંબર હોય એના ઉપર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તો તેવા કિસ્સાની અંદર ખેડૂત જે ખેતર હોય એ ખેતરમાં જઈને વાવેતરની ચકાસણી કરવામાં આવશે. એટલે કે મિત્રો તમે જો મગફળીનું જે તે સર્વે નંબરમાં વાવેતર કરેલું છે ને સેટેલાઇટ ઇમેજની અંદર તમે મગફળી ન વાવેલું એવું બતાવવામાં આવશે તો તમારે જે ત્યાં જે તે કિસ્સાની અંદર ચકાસણી કરવામાં આવશે, બરાબર. અને જેથી હાલમાં ચાલી રહેલા ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીમાં રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરમાં ડિજિટલ ક્રોપ સર્વે અચૂક કરાવી લેવો તેમજ ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવેલો છે. આ ઉપરાંત રાજ્યના ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કરેલું હોય તેવા જ સર્વે નંબરમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે નોંધણી કરાવવાની રહેશે. મિત્રો મહત્વના સમાચાર છે મળી રહ્યા છે, તો આ વિડીયોને ખાસ તમારા તમામ ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી.